રાધે રાધે. આજનો દિવસ 12 માર્ચ 2025ને બુધવાર, વિક્રમ સંવત 2081. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. નમસ્કાર દર્શક મિત્રો, હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌરે સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ. આજે આપણે વાત કરીશું 12 માર્ચ 2025ને બુધવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. આજનું રાશિફળ 12 માર્ચ 2025 બુધવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારામાં નવી ઉર્જાનો સંચાર થશે. ઘણા સમયથી અટકેલા કાર્યો પૂરા થવાની શક્યતા છે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરો. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. વાણી અને વર્તન પર સંયમ રાખો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને તમારા કાર્યમાં સફળતા જરૂર મળશે. મિત્રો અને પરિવારનો સહયોગ મળી શકશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમારે થોડી મહેનત કરવાની જરૂર છે. કાર્યમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે શુભ છે. તમને તમારા કાર્યમાં સફળતા મળશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરો. આર્થિક સ્થિતિમાં આજના દિવસે સુધારો થશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખો. કોઈ પણ પ્રકારના જોખમથી દૂર રહો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કાર્યમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા જરૂર મળશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને તમારા કાર્યમાં જરૂર સફળતા મળશે. મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. વાણી અને વર્તન પર સંયમ રાખો. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેજો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે શુભ છે. તમને તમારા કાર્યમાં સફળતા મળશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરો. આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. આજે તમારે થોડી મહેનત કરવાની જરૂર છે. કાર્યમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. કાર્યમાં થોડી અડચણો આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી સફળતા મળશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપે મારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી, આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવેલી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજીને જય શ્રી કૃષ્ણ.